વોરંટી ગેરંટીના જમાનામાં જ્યાં મશીન પણ થાકી જાય છે, એવામાં પણ ખડે પગે ઊભી ઊભી કામ કરતી જાય, તો એ માનું રિપ્લેસમેન્ટ ક્યાં થાય છે? સ્પેર પાર્ટ ના મળે તો કદાચ મશીન બદલાય છે, થાક અકળાટમાં ક્યારેક ગુસ્સે થઈ જાય છે, તો એ માનું રિપ્લેસમેન્ટ ક્યાં થાય છે? ભાવતું બધું જ પીરસી અન્નપૂર્ણા થાય છે, ક્યારેક આ જ ચક્કરમાં રોટલી અથાણું એ પોતે ખાય છે, તો એ માનું રિપ્લેસમેન્ટ ક્યાં થાય છે? આવી દીકરી વહુ બની ઘરમાં વસી જાય છે, બધાનું બધું જ સાચવવામાં પોતાને જ ભૂલી જાય છે, તો એ માનું રિપ્લેસમેન્ટ ક્યાં થાય છે? રમકડા હોય કે નવા કપડાં, અપાવતા કાયમ હરખાય છે, પણ એની ગમતી સાડી લેવામાં વર્ષો લગાવી જાય છે, તો એ માનું રિપ્લેસમેન્ટ ક્યાં થાય છે? Thank you.